તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા આ તારીખે આવશે જેલમાંથી બહાર. દિવાળી પહેલા જ ચૈતરભાઈ આવી જશે જેલની બહાર. મિત્રો, શું હતી આખી ઘટના અને શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવશે? ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે લગભગ 2 મહિનાથી જેલની અંદર છે, એમની ઉપર મિત્રો સંજયભાઈ વસાવાએ એફઆઈઆર દાખલ કરી હતી. એફઆઈઆર શા માટે દાખલ કરી એ તમને કહું તો એટીવીટીની જે બેઠક ચાલી રહી હતી એ એટીવીટીની બેઠકની અંદર ચંપાબેન વિશે અભદ્ર વાણી વિલાસ કર્યો ચૈતરભાઈ વસાવાએ, એવો મિત્રો સંજયભાઈ વસાવા કહી રહ્યા હતા. અને ત્યારબાદ એ તો સાહેબ એ લપ તો અલગ થઈ ગઈ, પણ એના પછી પણ ચૈતરભાઈ વસાવા જપ્યા નહીં અને ચૈતરભાઈ વસાવાએ જે પાણી પીવાનો કાચનો ગ્લાસ હતો એ કાચનો ગ્લાસ સીધો ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા ઉપર માર્યો. મિત્રો, જ્યારે આ કાચનો ગ્લાસ સંજયભાઈ વસાવા ઉપર માર્યો ત્યારે સંજયભાઈ વસાવાને લાગ્યું એવું સંજયભાઈ વસાવા કહી રહ્યા છે. પરંતુ જો મિત્રો કાચનો ગ્લાસ લાગ્યો હોય તો ક્યાંક તો નિશાન હોય ને, અહીંયા નિશાન હોય, અહીંયા નિશાન, પણ નિશાન છે નહીં ભાઈ. અને આરોપ લગાવવામાં આવી રહ્યો છે ચંપાબેન વિશે અભદ્ર વાણી વિલાસ ચૈતરભાઈ વસાવાએ કરી એવું મિત્રો સંજયભાઈ વસાવા કહી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા ઉપર અલગ અલગ જાતની કલમો દાખલ થઈ ગઈ. હવે મિત્રો આ જ કલમોને લઈને ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલની અંદર છે, એમને જામીન મળતા નથી. હમણાં તાજેતરમાં તમે જોયું છે કે 11 સપ્ટેમ્બર 2025ના રોજ કોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાના જામીન કે જે રદ થઈ ગયા. હવે મિત્રો એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યાર પછી હાઈકોર્ટની અંદર આપણે બધા લોકો જોઈશું કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી કોઈ સારા સમાચાર મળે છે કે કેમ. મિત્રો, એ તો આપણને આવનારા સમયમાં ખબર પડશે. બાકી તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.